શું કે દીવા તો નોર્મલી આપણે જે બનાવતા જ હોય છે ને ડેકોરેટ કરતા જ હોય છે, પણ આજે જે બનાવીશું એ પાણીમાં દીવા આપણે બનાવીશું. તો એકદમ ઇઝી રીતે, સરસ રીતે જે કાચનું કોઈ વાટકો હોય છે કે કોઈ ગ્લાસ હોય છે, નવો ગ્લાસ હોય કે નવો વાટકો હોય તોય પણ ચાલે છે, એમાં કોઈ પણ કેમિકલ નથી આવતા. અને જે તમારી પાસે વેસ્ટેજ પડ્યું હોય તો એમાં પણ ચાલે છે. અને આ તમે દિવાળીમાં તમે ડેકોરેટ પાણીના દીવાથી તમે કરી શકો છો, કંઈક અલગ થઈ જશે. અને આ દીવા તમે દિવાળી માટે જ નહીં, પ્લસ તમે કોઈ પાર્ટી હોય છે, કોઈ કેન્ડલ લાઇટ ડિનર હોય છે, એમાં પણ તમે બનાવી શકો છો. તો મિત્રો, ઇઝી રીતે સરસ રીતે ઘરે બની જાય છે. તો આપણે જે પાણીમાં દીવા બનાવીએ છીએ બનાવતા શીખીએ. તો મિત્રો, વિડીયોને તમે એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા, તો તમને ખબર પડશે કે આગળ આગળ શું પ્રોસેસ કરવાની છે. તો મિત્રો, જો આજનો વિડીયો તમને પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, મેં અહીંયા આવી રીતે ગ્લાસ લીધા છે, કોઈ પણ ગ્લાસ તમે લઈ શકો છો. તો પાણીમાં દીવા બનાવવા માટે કોઈ પણ ગ્લાસ તમે લઈ શકો છો અને વોશ કરીને પાછો તમે ઉપયોગ પણ કરી શકો છો. આમાં કોઈ કેમિકલ કે કશું જ નથી આવતું, એટલે કોઈ પ્રોબ્લેમ નથી રહેતો. અને વેસ્ટેડ તમારી પાસે કાચના ગ્લાસ પડ્યા હોય તો પણ ચાલે છે. તો આવી રીતે મેં અહીંયા બે કાચના ગ્લાસ લઈ લીધા છે. જો તમારે નાની સાઇઝના કાચના ગ્લાસ હોય તો તમે નાની સાઇઝના પણ લઈ શકો છો, નાની સાઇઝના તમારે દીવા કરવા હોય તો એ પણ લઈ શકો છો, અને આવી રીતે મોટી સાઇઝના કરવા હોય તો એ પણ તમે લઈ શકો છો. મિત્રો, હવે એમાં મેં સાથે છે ને જે આપણે રંગોળીના કલર આવે છે ને એ લીધા છે, અને સાથે મેં ઓઇલ લીધું છે અને પાણી લીધું છે મેં. પછી આવી રીતે મેં જે ડેકોરેટ માટેનું લીધું છે, તમારી પાસે ડેકોરેટનું ન કરવું હોય કે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એટલે આ ટાઈપના મારી પાસે જે શું કહેવાય છે, શંખ કહેવામાં આવે છે અને એ મારી પાસે પડ્યા હતા તો મેં લીધેલા છે. અને આ ટાઈપની બે વ્હાઈટ લઈ લેવાની છે, આપણે કરી લેવાની છે રૂની. અને આ ટાઈપનું કોઈ આપણે પ્લાસ્ટિક લઈ લેવાનું છે. આ પ્લાસ્ટિક કોઈ જાડું થીક હોય છે, જે તમને અવાજ આવે છે, ખખડે છે, એ ટાઈપનું પ્લાસ્ટિક હોય છે, એ ટાઈપનું તમારે પ્લાસ્ટિક લઈ લેવાનું છે. તો મિત્રો, પહેલાં હું પ્લાસ્ટિકને છે ને રાઉન્ડ શેપમાં કટ કરી લઈશ. હજી થોડીક મોટી સાઇઝ થાય છે તો હું કટ કરી નાખું છું.
આવી રીતે મેં આ સાઇઝના જે આ જે ગ્લાસના ઉપરનો ભાગ છે એનાથી થોડાક નાના મેં કટિંગ મારી લીધા છે. હવે એક્ઝેક્ટ વચ્ચેથી આપણે કાણું પાડવાનું છે. તો અહીંયા મિત્રો હું ટાચણીથી કાણું પાડી લઉં છું અને એમાં આપણે આ જે વ્હાઈટ હતી ને એ પોરવી લેવાની છે. આવી રીતે એને પોરવી લેવાની છે આપણે વ્હાઈટને. હવે મિત્રો આપણે ગ્લાસ લઈ લીધા છે, એમાં આપણે પાણી એડ કરી દઈશું. એમાં આપણે જે કલર મેં બતાવ્યા હતા તમને એમાં આપણે એડ કરશું. હું ગ્રીન કલર એડ કરીશ. એકમાં હું પિંક કલર એડ કરીશ. પિંક ને ગ્રીન કલર છે તમે સાથે પણ લઈ શકો છો. તો આવી રીતે મિત્રો મેં કરી લીધું છે. હવે જે શંખ હતા એમાં એડ કરી દઈશું. તો મિત્રો હું તમને સાઈડ નીચે એકદમ સરસ લાગે છે આવી રીતે. હવે મિત્રો આપણે આમાં બેથી ત્રણ ટીપા જ આપણે કોઈ પણ ખાવાનું તેલ વાપરતા હોય છે ઉમેરી દઈશું આપણે.
એમાં જે આપણે વાઈટું બનાવેલી હતી ને એ પણ આપણે એમાં ડીપ કરી લેશું, ઓઇલવાળી કરી લેશું. ભાગમાં અને ભાગમાં આવી રીતે એને રાખી દઈશું આપણે.
તો મિત્રો, આપણા જે ફાઇનલ દીવા છે બનીને રેડી થઈ ગયા છે. હવે એને આપણે પ્રગટાવી લેશું. તો છે ને મિત્રો, એકદમ સરસ લુકમાં લાગે છે ને એકદમ નવું થઈ જશે. તો આવી રીતે મિત્રો તમે દિવાળી માટે પાર્ટીમાં કે કેન્ડલ ડિનરમાં તમે બનાવી શકો છો અને એકદમ છે ને ઇઝી બનાવવું.
તો મિત્રો, આપણા દીવા બની ગયા છે.
અને મિત્રો, જો આજનો વિડીયો તમને પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
પાણીમાંથી ઇઝી રીતે તમે દીવા બનાવી શકો છો. તો આપણા એકદમ ફાઇનલ અને લુકમાં પણ સરસ આવી રીતે દીવા બની ગયા છે.
અને તમે પણ બનાવજો જરૂરથી અને તમારો ફીડબેક છે મારી સાથે શેર કરજો.
તમે આ દીવા દિવાળીમાં પણ યુઝ કરી શકો.